રાજકોટ જિલ્લાના ગોંડલ તાલુકા પોલીસે ભોજપરાની સીમમાં આવેલા ગોડાઉન ઉપર દરોડા પાડીને ઇંગ્લિશ દારૂની 581 પેટી, 11,912 બોટલ ઉપરાંત ત્રણ વાહનો, મોબાઈલ મળીને કુલ રૂપિયા 38,98,976ના મુદ્દામાલ સાથે 10 શખ્સોની ધરપકડ કરીને આગળની કાર્યવાહી હાથ ધરી છે. તો તાલુકા પોલીસ સ્ટેશનના પીઆઈ એડી પરમાર, પ્રતાપભાઈ રૂપક બોરા, રણજીતભાઈ ધાંધલ સહિતને બાતમીના આધારે ભોજપુરાની સીમમાં કૃષ્ણા ફર્નિચરની પાછળ આવેલા ગૌરવ અરુણભાઈ જેઠવાના ગોડાઉન ઉપર દરોડા પાડી રૂપિયા 29,08,056ની કિંમતનો ઇંગ્લિશ દારૂનો જથ્થો ઝડપી પાડ્યો હતો. ત્યારે ગોડાઉન માલિક ગૌરવ જેઠવા, યશપાલ મુકેશભાઈ સાકરિયા, નિલેશ ભગવાનજીભાઈ સોલંકી, અનીશ સિરાજભાઈ ગિલાણી, રહેવાસી બધા ગોંડલ, ગુડુ કેરુભાઈ ભુરિયા, ગુડુ ચેતનભાઈ ગણાવા, શેના વશાના ભુરિયા, ભુજ કેશિયા મકવાણા, અનિલ રમેશભાઈ ખરાડી તથા મહેશ રાકેશભાઈ ખરાડી, આ તમામ મૂળ મધ્યપ્રદેશ અને હાલ ઉમવાડા ચોકડી ગોંડલવાળાને ઝડપી લઈને કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. તો પોલીસ પૂછપરછમાં હજુ વધુ નામ ખુલે તેવી શક્યતાના આધારે પોલીસે આગળ તપાસના ચક્રો ગતિમાન કર્યા છે. Bureau report, Khabar Gujarat live.